આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે આજે વિવિધ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સવારથી લખપત તાલુકાના દયાપર, ગડોલી, માતાનામઢ, પાનંદ્રો, ગુનેરી, અટડા, સાયરા, મુદ્દાન, ધારેશી, બીટીયારી અને સુભાષપર સહિતના મોટાભાગના ગામોમાં વરસાદ પડ્યો હતો. બંદરીય શહેર માંડવીમાં વીજળીના કડાકા ભડાકા સાથે આજે બપોરે ભારે વરસાદ પડતા લક્ષ્મીનારાયણ ચોક, સાંજીપડી, સંગાડા બજાર, સરદાર પટેલ માર્ગ, આઝાદ ચોક, જવાહર માર્ગ વગેરે વિસ્તારોમાં જોરદાર પાણી વહી નીકળ્યા હતા. કંસારા બજારથી લાકડા બજાર સુધી કેડસમા પાણી ભરાયા હતા તેવું માંડવીથી ભૂપેન્દ્રભાઈ સલાટે આકાશવાણીને જણાવ્યું હતું. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી અમને મળેલી વિગતો મુજબ સાંજે 6 વાગે પૂરા થતા 12 કલાક દરમિયાન લખપતમાં 23 મિલીમીટર, અબડાસામાં 19 મિલીમીટર, નખત્રાણામાં 32 મિલીમીટર, ભુજમાં 15 મિલીમીટર, જ્યારે માંડવીમાં 50 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વર્ષ 2025 માટે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક જાહેર થયા છે, જેમાં કચ્છમાંથી ભચાઉ તાલુકાના બંધડી પ્રાથમિક શાળાના અનિલકુમાર કોદરભાઈ રાઠોડની રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરવામાં આવી છે. આગામી 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિનના દિવસે ગાંધીનગર ખાતે શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા તથા તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદ થયેલા શિક્ષકોની યાદી જાહેર કરાઈ છે. જિલ્લા કક્ષાએ 4 તથા તાલુકા કક્ષાએ 15 શિક્ષકો પસંદ કરાયા છે તેમ જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું. મહાત્મા ગાંધીજીના કચ્છ પ્રવાસની શતાબ્દી નિમિત્તે ગાંધી પંથે યુવાનો કાર્યક્રમ અંતર્ગત વિશેષ પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભુજ શહેરના હમીરસર તળાવ સામે સ્થિત ગાંધીજીની પ્રતિમા પાસેથી જાણીતા લેખિકા સોનલબેન પરીખની ઉપસ્થિતિમાં યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પદયાત્રામાં એનએસએસ અને લોકભારતી સણોસરા શાળાના વિદ્યાર્થીઓ જોડાયા છે. ગાંધીજીએ કચ્છમાં જે માર્ગો પર પદયાત્રા કરી હતી તે 250 કિલોમીટરના વિસ્તારમાં આ યાત્રા ફરશે. 24 દિવસની યાત્રા દરમિયાન જિલ્લાના વિવિધ ગામોના યુવાનો પણ જોડાશે. જાણીતા ઇતિહાસવિદ નરેશ અંતાણીના જણાવ્યા અનુસાર કચ્છના સાહિત્યકારો હરેશ ધોળકિયા અને વિશાલ બાદીણી સહિતના મહાનુભાવો રાત્રિ સભાઓમાં ગાંધીજીના વિચારો લોકો સુધી પહોંચાડશે. જિલ્લામાં યોજાનારા ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવોની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડીપી ચૌહાણ દ્વારા આગામી 28 ઓગસ્ટ સુધી સમગ્ર કચ્છ જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અન્ય એક જાહેરનામા મુજબ જિલ્લા મધ્યસ્થ કે તાલુકા સેવા સદનોના પરિસરની 100 મીટરની ત્રિજ્યામાં ધરણા, પ્રતિક ધરણા, ભૂખ હડતાલ પર બેસવા કે ઉપવાસ પર બેસવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. જિલ્લાની સરકારી કચેરીઓમાં 4 કરતાં વધુ વ્યક્તિઓને ભેગા થઈને આવેદનપત્ર આપવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
બગાયત ખાતા દ્વારા અમલમાં મૂકવામાં આવેલી વિવિધ યોજનાના લાભ મેળવવા માટે ઈચ્છુક ખેડૂતોને આગામી 1 સપ્ટેમ્બર સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવ્યું છે. જેમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, સરગવાની ખેતીમાં સહાય, આંબા તથા જામફળ ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, આંબા તથા લીંબુ પાક માટે જૂના બગીચાઓના નવીનીકરણ, કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાય, ટિશ્યુ કલ્ચર ખારેકમાં સહાય વગેરે જેવા કુલ 25 ઘટક માટે સહાય આપતી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. વધુ માહિતી માટે બહુમાળી ભવન ભુજ ખાતે આવેલ નાયબ બાગાયત નિયામકની કચેરીની મુલાકાત લેવા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભારતીય વાયુસેના દ્વારા અપરિણીત પુરુષ અને મહિલા ઉમેદવારો માટે અગ્નિવીર વાયુની ઓપન ભરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી રેલી વડોદરા જિલ્લાના દરજીપુરા એરફોર્સ સ્ટેશન ખાતે 27 ઓગસ્ટ 2025થી 31 ઓગસ્ટ દરમિયાન સવારે 5 વાગ્યાથી શરૂ થશે, જેમાં 27થી 28 ઓગસ્ટ દરમિયાન પુરુષ ઉમેદવારોની તેમજ 30 અને 31 ઓગસ્ટ દરમિયાન મહિલા ઉમેદવારોની ભરતી પ્રક્રિયા યોજાશે. જેમનો જન્મ 1 જાન્યુઆરી 2005થી 31 જુલાઈ 2008 વચ્ચે થયો હોય અને 10+2 અથવા સમકક્ષ પરીક્ષા ઓછામાં ઓછા 50% ગુણ સાથે તેમજ અંગ્રેજીમાં 50% ગુણ સાથે પાસ કરેલ હોય તેવા ઉમેદવારો આ ભરતી રેલીમાં ભાગ લઈ શકશે. ઉમેદવારોએ 2 વર્ષનો વ્યવસાયિક અભ્યાસક્રમ અથવા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ પણ 50% ગુણ સાથે પાસ કરેલો હોવો જોઈએ અને તેમાં અંગ્રેજીમાં 50% ગુણ મેળવેલા હોવા જોઈએ તેમ એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ભરતી પ્રક્રિયા દરમિયાન ઉમેદવારોના દસ્તાવેજોની ચકાસણી બાદ શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા યોજાશે. આ અંગે વધુ માહિતી અને માર્ગદર્શન માટે ભારતીય વાયુસેનાની વેબસાઇટ agnipathvayu.cdac.inની મુલાકાત લેવા પણ જણાવવામાં આવ્યું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.